ગજેરા ગામે દુધાળા દેવની શોભાયાત્રામાં જશ્ન જેવો માહોલ જામ્યો. ભાદરવા સુદ ચોથથી ગણેશ મહોત્સવની ઠેર ઠેર વિઘ્નહર્તા દેવની સ્થાપના કરવામાં આવી હતી. દરરોજ સમૂહ આરતી, ભજન, કીર્તન સહિતના કાર્યક્રમો ગણેશ મહોત્સવ દરમિયાન કરવામાં આવતા હતા. દુધાળા દેવની દસ દિવસ સુધી આરાધના કરવામાં આવી. ગજેરા ગામે દુધાળા દેવની સ્થાપના લુહાર ટેકરા, ચોરા વગા, ઉપા ટેકરી અને વાસફળિયા સહિતના વિસ્તારોમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી. ગણેશ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. ભાવિક ભક્તો શ્રીજીની ભક્તિમાં લીન બન્યા અને દસમા દિવસે અનંત ચતુર્દશીના દિને અલગ અલગ મંડળો દ્વારા શોભાયાત્રા ડીજેના તાલે નીકળી હતી. રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશજીને દસ દિવસ પૂજન, અર્ચન અને આરાધના બાદ ગણપતિ બાપા મોર્યા અગલે બરસતું જલ્દી આનંદના નાદ સાથે આશરે છ ના અરસામાં ગજેરા બજાર ખાતે આવી પહોંચી હતી અને ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળેલી યાત્રા ગામના અલગ અલગ વિસ્તારોમાં ફરી તળાવ ખાતે યાત્રાનું સમાપન કરાયું અને ભક્તો મન મૂકીને ઝૂમી ઉઠ્યા. વિઘ્નહર્તા દેવની શોભાયાત્રા નિહાળવા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા.
ગજેરા ગામમાં ગણેશ મહોત્સવ નિમિત્તે દર વર્ષે લુહારવાળા ટેકરા પર ગણપતિનું આગમન કરીએ છીએ અને દસ દિવસ સુધી સારા ભજનો અને ભક્તિભાવ કરીએ છીએ અને દસમા દિવસે એમને વિસર્જન કરીએ છીએ. મારી સાથે મારા નાના મોટા મિત્રો, મારા ફળિયાના વડીલો, છોકરાઓ, બધા બધાનો સહકાર ખૂબ જ છે. બધા ભેગા મળીને આ ઉત્સવને ખૂબ જ આનંદથી ઉજવીએ છીએ અને દસમા દિવસે આજે આખા ગામ ગજેરા ગામમાં વરઘોડો ફેરવીને એમને ચમારિયા તળાવમાં એમને વિસર્જન કરવામાં આવશે.